ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજે મહત્વપૂર્ણ વિષય ઉપર સંક્ષિપ્તમાં સત્સંગ કરીશું અને આજે હું તમને એક વ્રત બતાવીશ જે વ્રતનું નામ છે સોમવારી અમાવસ અથવા સોમવતી અમાસ, અને એ આ વખતે 2 સપ્ટેમ્બરે છે. અને આ જે અમાસ છે બહુ જ મોટી અમાસ છે. જે રીતે આપણે અમાવસ્યાંત મહિનો માનીએ છીએ કે ઉજવીએ છીએ, એટલે શ્રાવણ મહિનાની અમાસ પાંચમો સોમવાર રહેશે, પીઠોરી અમાસ કહેવાય છે, દર્શ અમાવસ્યા છે, એ દિવસે શિવ પૂજન છે, એ દિવસે શિવ મુષ્ટિ સત્તુ પૂજન છે. આ બધું જ યોગોનો મહાન યોગ છે. પણ ખાસ કરીને આ સોમવતી અમાસનું જો તમે વ્રત કરો તો પિતૃદોષ, માતૃદોષ, કુંડલીમાં ચંદ્રની કોઈ તકલીફ હોય તો એ છે, એના સિવાય બીજા ઘણા અલગ અલગ પ્રકારના લાભો થતા હોય છે. આ સોમવતી વ્રત કરવું કેવી રીતે, કોણ કરી શકે, આ બધું જ આજે હું તમને આ વિડીયોમાં સંક્ષિપ્તમાં તમને હું સત્સંગના સ્વરૂપે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સોમવતી અમાવસ્યાનું ખાલી તમે એક શ્લોકમાં પણ જો મહાત્મ્ય શ્રવણ કરી લો તો તમને જ ખબર પડી જશે કે સોમવતી અમાવસ્યા કે અમાસનું મહત્વ આટલું બધું કેમ હોય છે. લખ્યું છે કે તીર્થે કપિલધારમ ચ ગંગા ચ પુષ્કરમ તથા દિવ્યાંતરિક્ષ ભૌમાની યાની તીર્થાની સર્વશઃ તાની તત્ર વશિષ્યંતિ દર્શે સોમ દિનાન્વિતે. જે દિવસે સોમવારયુક્ત અમાવસ હોય એ દિવસે દરેક તીર્થોના જે જળ છે એ કપિલ ધારાની જેમ વહે છે. ગંગા, યમુના, પુષ્કર આદિ જે તીર્થો છે જળની અંદર નિવાસ કરે છે. પૃથ્વીને આકાશમાં જેટલા પણ તીર્થો છે બધા જ પૃથ્વી પરના દરેક જળમાં નિવાસ કરે છે. એટલે સૌથી પહેલાં આ દિવસે જો આપણે તીર્થોમાં સ્નાન કરીએ તો બહુ જ ઉત્તમ છે. તીર્થોમાં સ્નાન કદાચ ન કરી શકીએ વરસાદને એવા બધા કારણે, તો ઘરમાં જ્યારે સવારે સ્નાન કરીએ ત્યારે ગંગા આદિ બધા તીર્થોનું સ્મરણ કરવાનું અને સ્નાન કરવાનું, એટલે આપણને સોમવતી અમાવસ્યાએ તીર્થ સ્નાનનું ફળ મળે, અજાણતા થયેલા પાપો નાશ થાય, જાણી જોઈને પણ કદાચ આપણે પાપ કર્યા હોય ને પ્રાયશ્ચિત આપણને થતું હોય મનથી તો એનો પણ નાશ થાય અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. બીજા નંબરમાં શું લખ્યું છે કે સોમવારી અમાવસ્યા બહુ જ મહત્વની છે કે અમાવસ્યમ તુ સોમેન, સોમવારયુક્ત અમાવસ હોય તો એ બહુ મોટો અને મહાન દિવસ કહેવાય. હવે આ વ્રત કરવું કેવી રીતે? તો આ વ્રત જે રીતે લખ્યું છે, વિષ્ણુ ભગવાનનું પૂજન પીપળાના ઝાડ નીચે કરવું, એટલે લક્ષ્મી નારાયણનું પણ પૂજન કરાય અને ખાલી વિષ્ણુ ભગવાનનું પણ પૂજન કરાય. કેવી રીતે? તો સવારે જ્યારે 2 સપ્ટેમ્બરે આ સોમવારી અમાસ છે ત્યારે સવારે ઉઠવાનું, જે આપણું નિત્ય પૂજા પાઠ કરતા હોય બધું કરી લેવાનું, આપણા ઘરમાં જ મંદિરની સામે બેસવાનું, જે કંઈ આપણે ધૂપ દીવા બધું કરતા હોય પૂર્ણ કરી જમણા હાથમાં જળ લેવાનો, સંકલ્પ લેવાનો કે મારા પિતૃદોષ, મારા ઘરમાં જે પિતૃદોષ છે એની શાંતિ થાય એના માટે, અથવા મારા જન્મકુંડલીમાં ચંદ્રને સંબંધિત કોઈ દોષ હોય તો એની શાંતિ થાય એના માટે, મારા માતાનું સ્વાસ્થ્ય સારું રહે તો એ સારું થાય એના માટે, શિવકૃપા પ્રાપ્ત થાય, સોમનાથ દાદાની કૃપા પ્રાપ્ત થાય એના માટે, અથવા તમારી જે કામના હોય એ અંદર બોલવાનું કે હું યથાશક્તિ આ સોમવતી અમાવસ્યાનું વ્રત કરીશ. આટલો સંકલ્પ કરવાનો, પાણી કોઈ પાત્રમાં મૂકી દો પછી પવિત્ર જગ્યા પર કે પીપળાના ઝાડમાં એ રેડી દેવાનું. આ સંકલ્પ થઈ ગયો, તમારી નિત્ય પૂજા પાઠ બધું કરી લો. અને એના પછી આપણે મહાદેવની આજુબાજુ તો હંમેશા પીપળાનું ઝાડ હોય અથવા આપણા ઘરની આજુબાજુ કે નજીકમાં પીપળાનું ઝાડ હોય ત્યાં જવાનું. ત્યાં જ્યારે આપણે જઈએ ત્યારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો અથવા ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો. એ દીવો પ્રજ્વલિત કરીએ ત્યારે પીપળાના ઝાડ નીચે ખાસ કરીને વિષ્ણુ ભગવાનનું પૂજન કરવાનું વિધાન છે સોમવતી અમાવસ્યા. અને સાથે ચાહો તો લક્ષ્મીનારાયણની પૂજા કે લક્ષ્મીજીનું પણ પૂજન કરી શકો છો, અથવા તો અન્યત્ર ખાલી વિષ્ણુનું પૂજન કરો તો પણ ચાલી શકે. તો વિષ્ણુ ભગવાનનું પૂજન કરવાનું વિધાન છે, એટલે પીપળાના ઝાડ નીચે બેસવાનું, દીવો પ્રજ્વલિત કરવાનો, સાથે કર્પૂરનો દીવો એટલે કે કર્પૂર પણ એમાં ચાલે, તમે પધરાવો, કર્પૂરનો દીવો પણ કરી શકાય, એટલે કે કપૂર પણ જો દીવામાં એડ કરશો તો પણ સારું એવું લખેલું છે. તો આ રીતે દીવો કરવાનો. દીવો કર્યા પછી આપણે વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું. એ પીપળાના ઝાડના મૂળમાં વિષ્ણુ ભગવાનનો નિવાસ છે અને ખાસ કરીને આ જે અમાવસ્યા હોય છે સોમવતી ત્યારે તો ખાસ, તો આ અમાવસ્યાએ એ વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું અને સ્મરણ કર્યા પછી ભગવાનની માનસિક પૂજા કરો. જો તમે પંચોપચાર, લાભોપચાર, ષોડશોપચાર પૂજા ન કરી શકો, હું એડવાઇસ એવી કરીશ કે તમારા ગોર બાપા હોય તો એમને લઈ જઈને પીપળાના ઝાડ નીચે વિષ્ણુ ભગવાનના સ્વરૂપ શાલિગ્રામ હોય, કૃષ્ણ હોય, રામ હોય કે ગમે તે, અથવા પીપળાની સ્વયં પૂજા કરાવો. ના થાય તો જાતે માનસિક પૂજા કરો વિષ્ણુ ભગવાનની. અને એના પછી આપણે સફેદ જે સૂતરનો દડો હોય એ લેવાનો અને પીપળાની ગોળ પ્રદક્ષિણા 1 વાર, 5 વાર, 7 વાર, 9 વાર, 11 વાર કે 108 વાર ગોળ ગોળ ફરવાનું. એ સૂતર પીપળાના ઝાડને વીંટવાનું અને એ વીંટતા વીંટતા ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ અથવા તો ઓમ સર્વ પિતૃ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા આટલું બોલી અને તમે જેટલી પ્રદક્ષિણા કરો એ કરી અને એ જે પીપળ જે સૂત્રનો દડો છે ત્યાં મૂકી પાછા પીપળાના ઝાડ નીચે બેસી જાઓ. પાછા ઝાડ નીચે બેસ્યા પછી છે ને ઓમ સોમાય નમઃ જે ચંદ્ર ભગવાનનો મંત્ર છે, અને આ સોમવતી અમાવસ્યાએ તો સોમનાથ દાદાની કૃપા પ્રાપ્ત થવી જ જોઈએ, એટલે ઓમ સોમાય નમઃ બોલો, જેથી ચંદ્રને સંબંધિત બધી સમસ્યા દૂર થઈ જશે. એક માળા ચાહે તો એક માળા કરો, તમે રુદ્રાક્ષની માળા લો, ચંદનની માળા લો કે તુલસીની, તમે કોઈ પણ, અથવા મોતીની માળા લો તો પણ ચાલશે. તો ઓમ સોમાય નમઃ બોલવાનું.
યથાશક્તિ મંત્ર જાપ કરવાનો. એ થઈ જાય પછી પીપળાના ઝાડને આપણે પ્રાર્થના કરવાની કે હે અશ્વત્થ, હે પીપળ, તમે અગ્નિના નિવાસસ્થાન સ્વરૂપે છો, તમારી અંદર સદાય વિષ્ણુનો નિવાસ છે, પિતરોને તમે મુક્ત કરવાવાળી શક્તિ તમારી પાસે છે, બ્રહ્મા વિષ્ણુ ત્રણેય તમારી અંદર નિવાસ કરે છે, તો તમે મારા નમસ્કાર સ્વીકાર કરો અને મેં આ જે વ્રત કર્યું છે એનો તમે સ્વીકાર કરો અને મને એનું ફળ પ્રાપ્ત કરાવો. આ થઈ જાય, પાછું ફરી ઊભા થઈ અને ફરી યથાશક્તિ એક પ્રદક્ષિણા કે ત્રણ પ્રદક્ષિણા કરવાની અને ફરી ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પીપળાના વૃક્ષ, હે અશ્વત્થ, તમારા મૂળમાં બ્રહ્માજી વસે છે, તમારા મધ્યમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે અને તમારા આગળના ભાગમાં શિવજી વસે છે, તો તમે મારા વંદન નમસ્કારને વ્રતને સ્વીકાર કરજો. બસ આટલી પ્રાર્થના કરવાની અને પછી આપણે આપણા ઘરે આવવાનું. આ તમે સવારે જ કરજો, કેમ કે સવારે જ આ સંકલ્પ લઈને પછી કરવાનું, પછી કોઈ તકલીફ નથી. હવે આ ઘરે આવ્યા પછી આપણને પ્રશ્ન એ થાય કે જો આ વ્રતનો સંકલ્પ લીધો તો ખાવું પીવું શું? તો તમે એક ટાઈમ ફળાહાર કરો, એક ટાઈમ ભોજન કરી શકો, અથવા તો તમે સ્વસ્થ હોય તો ખાલી આખો દિવસ ફળાહાર કરો, ફરારી નહીં, ખાલી ફળાહાર કરો, એ રીતે પણ કરી શકો. બીજા દિવસે સવારે 8થી 10ની વચ્ચે તમે એનું પારણ કરી શકો છો. તમે ચાહો તો ખાલી દૂધ પીને પણ આ અમાવસ્યા કરી શકો છો. પણ મૂળ રૂપે આ જે અમાવસ્યા, એ અમાવસ્યાનું વ્રત દરેક કામનાઓ પૂર્ણ કરવાવાળું છે. હવે એ પણ પ્રશ્ન થશે કે જે શ્રાવણ મહિનો કરતા હોય એના માટે શું? તો જો તમે આખો શ્રાવણ મહિનો કર્યો હોય તો એક સમયે પ્રયત્ન એવો કરો કે એક જ વ્રત થઈ શકે અથવા તો કરીએ તો શ્રાવણ મહિનાને જ અહીંયા પૂરો કરો. પણ આનો વ્રત નિમિત્તે તમે ભગવાનનું સ્મરણ કરી શકો, એમાં કોઈ પાપ નથી. ઉપવાસ સ્વરૂપે જે તમે કોઈ વ્રત કરો તો એક જ કરો જે તમારું આખું શ્રાવણ મહિનાનું છે. તમે સોમવાર કરતા હોય તો સોમવારને આ અમાસ તો સાથે આવી જશે, એટલે એમાં કોઈ પ્રશ્ન છે જ નહીં. તો એ રીતે તમે આ વ્રત કરી શકો. હવે આ વ્રત જ્યારે કરો ત્યારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું, બને ત્યાં સુધી ક્રોધ ના કરો, ઘરમાં કકરાટ ના કરો, કારણ કે જ્યારે જ્યારે આવું વ્રત કરો અને અમાસ હોય ત્યારે ના ચાહો ને તો એ ઘરમાં ક્લેશ ને કકરાટ થતા હોય છે, તો આ બધું થોડું ધ્યાન રાખજો. કહેવાનો અર્થ છે કે આ રીતે જો તમે સોમવતી અમાવસ્યાનું વ્રત કરશો તો માતૃદોષ, પિતૃદોષ, ચંદ્રને સંબંધિત કોઈ પણ સમસ્યા ગમે તે હશે, આ બધું જ દૂર થઈ જશે. અવશ્ય આ સોમવતી અમાવસ્યાનું આવું મહાન ફળ છે. ખૂબ જ જલ્દી મળીશું પાછા એક નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. અને હું પ્રયત્ન પણ કરીશ કે આને સંબંધિત સોમવતી અમાવસ્યાની જે કથા છે એ પણ હું તમને શ્રવણ કરાવું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.